સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો એવી આશા રાખું છું. માતાજી હોન સારું કરે ને હોન હાજર રાખે એવી શુભેચ્છા. આજે આપણે મૂળા છે એના પાંદ હોય એને કટ કરી લીધા છે અને એની અંદર થોડુંક પાણી, મીઠું નાખી અને બાફા મૂકી દીધા છે અને બફાઈ જાય પછી એને આપણે કાઢી લઈશું. ભાજી બફાઈ ગઈ છે અને સાઈડમાં આપણો રોટલો પણ બને છે. ભાજીને આપણે એક જાળીવાળા વાસણની અંદર કાઢી લેશું અને નીતરી જાય ત્યાં સુધીમાં આપણો રોટલો ચડી જાય પછી આપણે વઘાર કરશું. વઘાર માટે આપણે એક તપેલીની અંદર તેલ લીધું છે, એમાં થોડીક રાઈ, લસણ અને લસણ બદામી રંગનું થઈ જાય ત્યાં સુધી એને સાતળવા દેશું. પછી એમાં ચપટી જીરું અને હિંગ પાવડર તેમજ થોડીક હળદર ઉમેરી અને બાફેલી ભાજીને વઘાર કરશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, થોડુંક હળદર પાવડર, ધાણા જીરું પાવડર તેમજ લાલ મરચું પાવડર ઉમેરી અને એને હલાવી લઈશું. તૈયાર છે આપણી મૂળાની ભાજી, બાજરાનો રોટલો અને સાથે લીલા લાલ મરચાં, મૂળો, લસણની ચટણી અને લીંબુ. તો ચાલો બધા બપોરા કરવા. Like, share and subscribe. રસોઈની સાથે સાથે આપણા કપડાં પણ જો એ ચકૈડી ભમેડી રમવા માંડ્યા છે.